મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ બહેનોને નવી નવી ચોલીઓ આપણે આપીએ છીએ, તો આ જો આજે ચોલી ફરી વિડીયોમાં બતાવી દઈએ છીએ. 600 રૂપિયામાં કુર્તાવાળી ચોલી આવશે, બ્લાઉઝવાળી આવશે. આ કુર્તો છે સેમી સ્ટીચમાં, ઇનર આવશે સાથે. એનો દુપટ્ટો છે, દુપટ્ટો પણ એકદમ સરસ છે, ભારેમાં અને મોટો દુપટ્ટો છે પાછું. અને આ ચણિયો છે, સાઈડ ફિટિંગ કરવું પડે, બાકી કમ્પ્લીટ છે. વર્ક જોઈ લો, 600 રૂપિયામાં premium quality, pure black colour સાથે ઇનર આવશે. એની અંદર એક બીજો વ્હાઈટ છે, સેમે સેમ છે. જો આ કુર્તો સેમી સ્ટીચનો, આ નીચેનો ચણિયો અને એનો દુપટ્ટો 600 રૂપિયામાં, ઇનર આવશે સાથે. એક 600 રૂપિયામાં આ જોઈ લ્યો, આખું ઓલ ઓવર વર્ક વાળો ચણિયો છે. એનું બ્લાઉઝ, ગળાનો ભાગ છે, આગળ પાછળના ગળાનો ભાગ આવશે અને સ્લીવ આવશે સાથે, સ્લીવ સાદી આવશે. અને આ દુપટ્ટો એકદમ સરસ દુપટ્ટો, ભારેમાં ને મસ્ત છે, 600 રૂપિયામાં. ઝેરી લીલો કલર છે. આ બ્લાઉઝનો ભાગ છે આખો, જો આગળ પાછળનો, અને એનો ઇનર આવશે. આખું વર્કવાળું બ્લાઉઝ છે, ભારે બ્લાઉઝ વર્કવાળું. એનો દુપટ્ટો એકદમ મોટો અને સરસ દુપટ્ટો છે. જો આ દુપટ્ટો, આખી ચોલી જોઈ લ્યો, સરસ એકદમ મસ્ત બતાવી દઉં છું. 3XL સુધીની ગેરંટી લઉં છું. ફોરવાળાને પીસ માપી માપીને લઈ જાય છે, થઈ જાય છે બધાને, પણ 3XL સુધીની મારી ગેરંટી રહેશે. આ ટમેટી કલર જોઈ લો, 600 રૂપિયામાં. એનું બ્લાઉઝ ઇનર છે અને એનું બ્લાઉઝ છે. ટમેટી કલર છે, ચણિયામાં ઓલ ઓવર વર્ક છે. આ કુર્તાવાળો છે પાછો, એનો દુપટ્ટો છે. આ ચણિયામાં આખું વર્ક આવશે, ફૂલી એટલે ફૂલી વર્ક જ છે, સિક્વન્સનું વર્ક છે. બધી ભારે ભારે ચોલીઓ છે. ઓનલાઈનમાં મેં ખુદ આનો ભાવ કઢાવેલો છે, તો 2600, 3000 એ રીતનો આનું ઓનલાઈન પર પ્રાઇસ. આ જો ઝેરી લીલો કલર, એનો દુપટ્ટો સિલ્કનો ભારેમાં, એનો કુર્તો છે અને ચણિયો જોઈ લ્યો. કુર્તો સેમી સ્ટીચ આવશે, ચણિયો તમારે સાઈડ ફિટિંગ કરવાનું રહેશે. હવે બતાવું છું સાડીઓ. કાલે આપણે 350 વાળી સાડી બતાવી, સ્ટોક પૂરો થઈ ગયો. બહુ બધા બહેનો બાકી રહી ગયા, ડિમાન્ડ એટલી છે, તો ફરી વીડિયો બતાવી દઈએ છે. નોર્મલ સેકન્ડ સાડી છે, એકદમ ક્રશ મટીરિયલ, ડોલાનું ભારે કપડું છે, લેરિયા છે અને કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ છે, 350 રૂપિયામાં. આ પણ આખી ડોલા સિલ્કની સાડી છે, હાઇલાઇટનું કોમ્બિનેશન છે, લાઇટ બીટ અને ડાર્ક બીટ. એનું બ્લાઉઝ છે, પોમ પોમ આવશે પાલવમાં 350 રૂપિયામાં. પટોળું છે આખું, ભારે મલકોટનમાં છે પટોળું. 350 રૂપિયામાં મલકોટનનું કપડું છે. બોર્ડર પટ્ટી જોઈ લ્યો. પાલવ એકદમ કમ્પ્લીટલી, બ્લાઉઝ એ એકદમ કમ્પ્લીટલી છે. 350માં એનો બીજો કલર છે. આ જોઈ લ્યો ને આ એનું બ્લાઉઝ જોઈ લ્યો, કોન્ટ્રાસ્ટનું બ્લાઉઝ છે. આ પણ પટોળું છે, ક્રશ મટીરિયલ, ડોલા ક્રશ એવી ભારેમાં છે. બોર્ડર પટ્ટો જો પ્રસંગમાં પહેરી હોય તો એ સરસ લાગે. આનો સાંધો લેવા જાવ તો એ આ ભાવમાં ન મળે. એમાં તમને આખી સાડી મળે છે, એકદમ એટલે એકદમ પોચું, દાણીદાર પોચું કપડું છે. આ એનું બ્લાઉઝ, ભારે કાપડની અંદર સાડી 350માં. આ ફોઇલ પ્રિન્ટ વાળી છે, 350માં ઓલ ઓવર સાડી, બ્લાઉઝ નથી આમાં. આ ક્રીમ કલર છે જો. આ જો આ કોફી કલર છે એમાં 350માં. આ ગ્રે કલર છે આખું જોઈ લો. એનો ભારે બોર્ડર પટ્ટો, એનું બ્લાઉઝ છે, જેકાર્ડનું બ્લાઉઝ છે આખું. લેરિયું છે ઓરેન્જ કલરનું. આમાંય જેકાર્ડનું બ્લાઉઝ છે આખું. બોર્ડર પટ્ટો છે ભારે, લેરિયું છે સરસ અને ભારેમાં ભારે કપડું છે 350. કોઈ બરફી કીએ, કોઈ સબૂરી કીએ, જે કહેતા હોય મસ્ત પેટર્ન છે. જેકાર્ડના બ્લાઉઝ સાથે 350માં વેટલેસનું ભારે કપડું, અંદર બોર્ડર પટ્ટા છે. આ જુઓ, આખામાં ટીકી વર્ક છે, જેકાર્ડનું બ્લાઉઝ છે 350ની અંદર. આ પણ એકદમ સરસ છે, પોચા કાપડમાં ભારે સાડી છે. આપણે ખુદ આ સાડી 750માં વેચીએ છીએ, એ સાડી છે. આ એકદમ સરસ છે, ડોલા સિલ્કની જો ઓલ ઓવર સાડી, બ્લાઉઝ આવશે સાથે 350માં. ટમેટી કલર, જેકાર્ડના બ્લાઉઝ સાથે. આનું બ્લાઉઝ લેવા જાવ તો એ ભાવમાં ના મળે. બોર્ડર પટ્ટો છે, ભારે બોર્ડર પટ્ટો જો. બધી પ્રસંગોપાત બહાર પહેરાય એવી છે. આ પણ એકદમ સરસ છે, ભારે કપડું છે, દાણીદાર પોચું કાપડ છે, લચકો કહે ને લચકો કપડું છે. લાઇટ કલર છે, બધા એજવાળા પહેરી શકે, નાની ઉંમરના જેને લાઇટ કલરનો શોખ છે સારા માટે બધા પ્રસંગમાં પહેરાય એવી સરસ સાડી છે. આ મહેંદી કલર છે આખી ઓલ ઓવર સાડીની અંદર 350માં. આ ગાળા બોર્ડરની અંદર પટોળું છે જો, આખું કમ્પ્લીટલી પાલવ છે, એનું બ્લાઉઝ અને આ ગાળા બોર્ડરની સાડી.
મેથી પીળોમાં છે, બ્રાસો પ્રિન્ટ આખી. બ્રાસોની સાડી છે, પીળો કલર છે, જેકાર્ડનું બ્લાઉઝ છે. પીઠીમાંય પહેરી શકો, પ્રસંગમાં પહેરી શકો. 350માં જો. પ્યોર દરબારી કલેક્શન છે, ચક્કરવાળી પેટર્ન બહુ ચાલે. દરબારીમાં પાલવ ન હોય, આ રીતનું જોઈ આખું. એનું બ્લાઉઝ છે. બોર્ડર પટ્ટાની અંદર જોવા સરસ છે બોર્ડર પટ્ટો, પાલવ કમ્પ્લીટલી. અને આ જોઈ બ્લાઉઝ. 350 રૂપિયામાં સરસ અને મસ્ત મજાની સાડીનું સરસ કલેક્શન આપણે બતાવી દીધું છે. બહુ એટલે બહુ સરસ કલેક્શન બતાવ્યું છે, તો જેને જોતી હોય ફટાફટ બુક કરવા માંડજો, એટલે કોઈ બાકી ન રહી જાય. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન થવું હોય તો મેસેજ કરજો, કોઈ જાતની ઇન્ક્વાયરી હોય તો મેસેજ કરજો. અને ડિસ્ક્રિપ્શન ઉપર સબસ્ક્રાઈબ કરેલું છે, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણી ચેનલના વિડીયા તમને રોજે રોજના જોવા મળે. જય માતાજી.